Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરમાં સામાન્ય વરસાદમાં અનેક જગ્યાઓ પર રસ્તાઓનું ધોવાણ થતાં આવતા જતા રાહદારીઓ અને વાહન ચાલકો કોર્પોરેશનની કામગીરી સામે નારાજગી દર્શાવી રહ્યા છે. હાલ શહેરમાં ગણેશ ઉત્સવનો પર્વ ચાલી રહ્યો હોય, ઠેર ઠેર શ્રીજીની આગમન યાત્રાઓ નીકળી રહી છે, ત્યારે સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર દ્વારા મીડિયાને સંબોધીને જણાવ્યું હતું કે ફતેગંજ બ્રિજથી કાલાઘોડા જવાના માર્ગ ઉપર મોટા પ્રમાણમાં ખાડાઓ પડી ગયા છે, તેમને વહેલી તકે યુદ્ધના ધોરણે પેચવર્ક કરવામાં આવે તેવી તંત્રને અપીલ કરી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
વડોદરા શહેરના સાંસદની સૂચના બાદ રોડ બનાવ્યો. આ રોડ તમે જો, હલકી ગુણવત્તાનો મતલબ. વડોદરા શહેરમાં આવેલ જે ફતેગંજ વિસ્તારમાં તમે જોઈ શકો છો કે ઠેર ઠેર ખાડા પડ્યા છે. ખાડાના કારણે અનેક લોકોના જે કહેવાય છે કે અહીંયા ગાડી ઈજા થતી હોય છે. ઘણા લોકો જે વ્હીકલ લઈને પડી જતા હોય છે. સિનિયર સિટીઝનો પણ તમામ રીતે આ રોડથી ત્રાસી ગયા છે. એટલે આપના ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે, વડોદરા શહેરની અંદર જ્યારે ફતેગંજ વિસ્તારની અંદર જ્યારે ગણપતિ હોય, નવરાત્રી હોય, તેવા સમયે માનનીય વડાપ્રધાન, માનનીય મુખ્યમંત્રી જ્યારે આવતા હોય છે ત્યારે લાલી લિપસ્ટિક, મેકઅપ પાવડર લગાવીને સજ્જ કરવામાં આવે છે. પરંતુ હાલમાં તમે જોશો કે આવનારા દિવસોમાં ગણપતિની સ્થાપના છે ત્યારે જે કહેવાય છે કે અનેક જે કહેવાય છે કે પ્રતિમાઓ આ રોડ પર જે સવારી નીકળવાની હોય ત્યારે જો કદાચ મૂર્તિઓને ખંડિત થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે સ્થાનિક જે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરો, ધારાસભ્ય, સાથે સાથે અધિકારીઓ તમામ રીતે નિષ્ફળ સાબિત થયા છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે આ રોડ પર તાત્કાલિક ધોરણે આ પેચવર્કની કામગીરી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।